અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય વિરુદ્ધ લેટર કાંડ વાયરલ થયા બાદ જે ઘટનાક્રમ સર્જાયો છે, આ દિવસોમાં અમરેલી જિલ્લો ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યો છે. આ આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર પણ જોવા મળી રહ્યો છે, જેમાં જે રીતે પાટીદાર સમાજની યુવતીની ધરપકડ કરવામાં આવી પોલીસ દ્વારા અને ત્યારબાદ જે સરઘસ કાઢવામાં આવ્યું. જો કે પોલીસનું કહેવું છે કે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન હતું, તેને જ લઈને વિવાદ વકરતો દેખાઈ રહ્યો છે અને હવે આ મામલામાં પાટીદાર સમાજના અગ્રણીઓની તો પ્રતિક્રિયા આવી રહી છે, પરંતુ ક્ષત્રિય સમાજના યુવાનનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તે શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના બે જૂથ વચ્ચે જે ડખો સર્જાયો છે, તાલુકા પ્રમુખને લઈને આખો સમગ્ર વિવાદ સામે આવ્યો હતો, તેમાં એક જૂથને પાડવા માટે બીજા જૂથ દ્વારા જે કાવતરું કરવામાં આવ્યું, નકલી ફેક લેટર બનાવીને ધારાસભ્ય વિરુદ્ધ જે ષડયંત્ર રચવામાં આવ્યું, તેના કારણે આ મામલે પોલીસ ફરિયાદ પણ થઈ હતી અને ભારતીય જનતા પાર્ટીના ત્રણ નેતાઓ સામે ગુનો પણ નોંધાયો હતો. એટલું જ નહીં, આ મામલામાં કુલ ચાર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં તેમની કચેરીમાં કામ કરતી એક યુવતીની પણ ધરપકડ કર્યા બાદ તેનું જે સરઘસ કાઢવામાં આવ્યું હતું વિપક્ષ નેતાઓના આરોપને લઈને, તેને લઈને રાજકારણ ગરમાયું છે. આ મામલામાં પાટીદાર સમાજના એક બાદ એક અગ્રણીઓની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. તમામ લોકો આ ઘટનાને લઈને નિવેદન આપી રહ્યા છે અને આ ઘટનાને વખોડી પણ રહ્યા છે. ત્યારે આ મામલાને સંદર્ભમાં હવે ક્ષત્રિય સમાજના યુવાન RaviRaj ગોહિલનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓએ પાટીદાર સમાજની આ યુવતી સાથે બનેલી ઘટનાને લઈને શું વાત કહી છે તે સાંભળી લો.
નહીં, પણ એક ક્ષત્રિય યુવાન તરીકે કહું છું કે અમારા ચૌતલિયા મામાની દીકરી છે. આ દીકરીને ન્યાય અપાવવા માટે થઈ અને ક્ષત્રિય યુવાન તરીકે અમારે આ સરકારની સામે જે કાંઈ પણ લડત લડવી પડશે અમે લડશું. ક્ષત્રિય સમાજના તમામ યુવાનોને એક વિનંતી કરવા માંગુ છું કે આપણે એ વાત ભૂલી ન જતા કે આપણી અસ્મિતા આંદોલન વખતે આ અમરેલીના જ પાટીદાર સમાજના જે આપણા જવતલિયા મામા થઈને આવ્યા હતા ત્યારે એમને એક શબ્દ કીધો હતો કે મારી બહેનોએ ચિંતા કરવાની જરૂર નથી, એના ચૌતલિયા હજી જીવે છે. અને આજ એ જ અમરેલીના દીકરી સાથે આવી શરમજનક ઘટના આ સરકાર દ્વારા કરવામાં આવતી હોય ત્યારે એક ક્ષત્રિય તરીકેની સાથે ઊભું રહેવું એ આપણી ફરજ છે. ખાલી કલ્પના કરજો કે એક જુવાન દીકરીને ભર બજારની અંદર એક ગુનેગારની જેમ એનું સર્કસ કાઢવામાં આવ્યું ત્યારે આ દીકરી ઉપર શું વીતતી હશે, એના માવતર ઉપર શું વીતતી હશે, એના પરિવાર ઉપર શું વીતતી હશે. ગુજરાત સરકાર નારીને માન ના આપી શકો તો ચાલશે, પણ નારીનું અપમાન તો ન કરો. છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર ઘણી બધી બળાત્કારની ઘટનાઓ બની. આ બળાત્કારની ઘટનામાં તમે પીડિતોને ન્યાય ન અપાવી શકો તો કંઈ નહીં, પણ આ ગુજરાતની દીકરી.
હતા ક્ષત્રિય સમાજના યુવાન RaviRaj Gohil, તેઓ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે અને હાલ આ દિવસોમાં એક ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ જ્યાં ગુનાહિત પ્રવૃત્તિઓની ઘટના સામે આવતી હોય છે ત્યાં વરઘોડો કાઢવામાં આવતો હોય છે આરોપીઓને, તેને લઈને જે યુવતીનો વરઘોડો કાઢવામાં આવ્યો છે અમરેલી જિલ્લામાં, તેના જ કારણે વિવાદ વકરવાની શરૂઆત થઈ છે અને પોલીસ ઉપર હવે માછલા પણ ધોવાઈ રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.